એ બરબાજી.
હો.
હડો, તમે લખાજી તમે કહેતા હતા ને?
હોવે.
હેરાન તો કર્યા બરોબર ના.
બરોબર ના કરે એમ?
તમે દાબેલીનું નતું કીધું?
હોય, એને ડોશીએ દાબેલી નથી લાવેલી, મેં કીધું.
હેરાન તો જબરજસ્ત કર્યા અહીંયા.
હું તાપવા જો, મને તાપવા નતા દેતા એટલે મેં તમને કીધું હું તમને હજાર હજાર રૂપિયા વાપરવા બે ના આલું, પણ આખી રાત એને ચો હેરાન કરો, આખી રાત એને ઠાઠે ઠારે એવું કરજો, દેતવા બેતવા ઓલવી નાખો તમે.
અમે જઈને હવે દેતા ઉલવી જ નાખવાના.
હા, તમે તાર હું તો ઘેર ઉઈ રહું, શું કરું?
તમારે જોવું હોય ને તો વાઠે ઉભા રહીને જુઓ.
હા. હા, તો હું આઠે ઉભો રહીને જોઉં, હેડો.
આવો તમે.
અમે જતા.
માં ચોપે રહીને હું જોઉં.
અહીંયા ઊંઘવા તો દેવા નહીં આખી રાત.
ના, ઊંઘવા ના દેહો.
અને આખી રાત અહીંયા જપ્પા દેવાના નહીં.
હા, હું તમે હજાર હજાર રૂપિયા બે વાપરવા આલ દઈશ.
અને દેતા ને દેતા બધું હાલ ઉલવી નાખવાનું નાખી નાખવાનું.
હા, ઓલવી નાખો તમે.
અમે લખાજી હેરાન કરે નહીં?
હા.
તમે આ રાત બાર ઊભા પર જોજો.
હા, હું ઉભો ઉભો જોઈએ જોઉં તો.
હા, આડું કરી દેજો.
હા, હું આડું કરી દઉં.
કોઈ ભાળે નહીં. વાપરો લાલભાઈ, આપણે દેશો અહીંયા ઉલવી નાખવાનું.
બોલવું જ છે.
પહેલું દિન જઈને વળી બેહવાનું.
હવે કરી દે.
એ આપણે બેહવા દે ને, આપણે બેસી પછી રેત નાખી દેવાનું જવાનું નહીં.
હા હા. હા. ઉપર રીત નાખી દેવી આપણે.
હા, રેત નાખી દેવાની, કોઈ ખબર ના પડે.
એ જ કરું આપણે. ના પડે એ એવું કરો.
લખાજી, વાતાજી, હવે બેહવા દેહો.
શું હે?
પાછા આયા?
હવે બેહવા દો કે યાર.
ઘડીક બે.
આ દારૂડિયો વાદે ચિયો લપકાર હારું ચૂકલાથી બે જો.
બેહો બેહો, સુખ શાંતિ.
બોલતા બોલતા ને અમે વાતો કરે, અમે લપબપ નહીં કરવાની તમારે.
તમે બોલો, હવે વાતો વભલ છે.
હવે તમારે હુંકારો નહીં કરવાનો, પણ મજા નહીં આવે.
વચ્ચે નહીં બોલવાનું.
પાછી જોઈ આવ્યા વાહતાજી.
એ તો આપણને ખબર હતી અમે હેરાન કરવાના જ છે. એના કરતા બેહવા દે સુખ શાંતિ, બેસીને ઉઠી ઉઠી હેડતા થઈ જાય ટાઈમ તારે.
કશું ના જાય, આ દારૂડિયા જાતા હશે.
અને પાછ ચેડે લપટું કરશે તો?
નક્કું કરે પછી તો હું નહીં બેઠો.
હાર પણ તમારી વાત છે, તમને હેલ્પે તો કૂટવા જુઓ તમે.
લાલભાઈ, હવે આપણે આપણા વાળી કરો.
હા, એવું જ કરવું પડશે આપણે તમે ત્યાં.
હવે અરે બધા બેઠા છે કમ્પ્લીટ.
હા, બેઠા જ છે.
આપણા અમુક ધ્યાન કોઈનું છે નહીં, અને આપણે ઉલવી નાખો દેતવા.
નહીં, હવે ઓલો જ છે.
તમારે હું કહું ને એટલું કરો.
હા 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 હા, એ ચાલે.
આ લાકડું રહ્યું ને એ લઈને જતા રહો તમે. આપણે ઘેર ચા બા મેલવા ચાલશે, ઘેર લઈને જતા રહો.
હા,
ડોશી હવે વહેલા રાત કરતી હોય ને ચા મેલવા બોલે થઈ એટલે ડોશી રાત કરે જ નહીં, લાકડા લઈ જાજો એ રહ્યું.
ઓવે ઓવે, લઈ જાવ છે ને આપણે હાલ જ.
તમે કરો, ઉભા રહે ચાલો હો.
હા હા
હું કહું એટલે સારું કરો, લઈ લો.
હા.
એ આ શું કરો તમે?
જો
એ ઉભા રહો, લે ઉભા રહો. જો લે લે તમે આ ઓલવી હે.
જો હવે અહીંયા ચીડજો, અમે નહીં જવાના આખો દાડી.
અમે હમુદા ઊભા નહીં થવાના.
અમે તમે કીધું કે હું બેઠો હું તમ તાર જોઈએ છે, ખબર પડે તમને.
આ ઉંબાડી જો લઈને હેડ્યો. પાછું મેં તમે બેહવા દીધા ઈ અમે ગુનો કર્યો?
મા તાપા અમે લઈ જાવ લાકડું, ડોસી ના પાડે.
એ ડોશી ના પાડતી હોય તો ડોશી ને તમારે બેન જોવાનું, મારે કોઈ નહીં જોવાનું.
અમે મારો નહીં કે લાકડું
એટલે લો લખાઈ યાર, ઉંબાડી લઈ લીધું તમે પાછું.
લઈ લો હવે. તમે ત્યાં કઈ ગયા હતા કે નહીં લઈ જાય કશું.
લાય ઓય લાય.
પણ અમે લાકડું કે નહીં.
લાકડું ના હોય ને તો ઉલડી કેનાલમાં પડે,
પણ આ દારૂ પીવા એના કરતા હોમ જ લાકડા લો ને તો અત્યારે લાકડા ભાડો કરીને આવો બે જણા.
અમે અમે લઈ જવું આ તો અમે
કુવામાં પડો, લાકડા ના હોય જો. હો જઈને
તો લઈ જવા જ છે.
હવે પડજો કુવામ, અમે દારૂ ને કશું કામ નહીં.
જો.
જો
જો તમે કહેતા હતા કે આ હું ઊભો હું છું.
જણા હાથમાં ના આયા, હું તો ધોળી ધોળીને થાચ્યો.
શું કરીને આવ્યા હતાજી?
ઈ તો જઈ તારે ઘરે ભેગા થઈ ગયા.
અમે તમને નતું કીધું કે રવા દો, ના બેહવા દેહો.
આ અહીંયા પેલા વરહાજીએ સડાયેલા લાગે છે.
આ લખાજીએ કીધું તું કે રવા દો, ના બેહવા દેહો, કે લપકો કરીને તોડશે.
તમે ના તો પાડી હતી મેં.
મેં કીધું તું.
એટલે અહીંયા કોકે કોણ ભરેલા હે. હા, વરહોજી જ હોય, બીજું કોઈ ના હોય.
અહીંયા ચડાવવા કર્યા છે ને આમ તો હું કાયમ બે હતો ને આઈને તમે કોઈ ના આવતા, એ બે આવતા ને દારૂ પીને આવતા કાયમ, મને ખબર છે.
હા.
પછી શું કહેવાય, તે બેસી અને તાપીને જતા રહેતા, પેલો મોય થોડો ઉતરે ને એટલે પકડ ભેળા થઈ જતા ને પછી ડોસી એ નહીં ના ટકવા દઈએ.
હોવે હોવે હોવે, સાચી વાત. પણ કેટલો વાખો પડાયો ઘડીક તો આપણને.
એ તમે નહીં પેલું કર્યું એટલે તમે બધું કીધું કે હું બેઠો હું, તમે બેઠા એટલે કાટલો ઊંડે શું કાઢ્યું તમે?
એટલે મૂકું ઘડીક વાર બેહવા દો બાપડાને, ચો તાપીને જતા રહે ઘડીક વાર.
શું બે હવા તો યાર તમે બધા હતા ને એટલે એમ કરીને ગયા, મને લાગે એવું છે.
આ ઠંડી એ ચેવી પડે બાપડા, એ શું કરે કો.
પણ આવા હેરાન ના કરો.
તે પણ હળગાવે પેલી બાજુ નો આખો દેતવા
એમની આવા હેરાન કરવાના ના હોય ને પણ ટાઈટ પડશે.
તાપાની રીતે તાપવાનું હોય, હેરાન કરવાનું કોકને? કોક બેઠું એને તો બે હવા દેવાય ને હરખા.
ના કરવાનો, સાચી વાત.
આવા નવા દારૂ પીને આવે, શું કરવાનું? હા લો હવે હુઈ જા, શું કરશો?
લો લો.
હટો.
તમારે ના હોય તો અમારે હેડો ઓઈડીએ ઉપર.
ના ના, હવે એ ચો આવી તો હું નહીં હોય તો બહાર પડ્યો રહીશ. કોઈ કહેતા નહીં હો બા.
હા હેડો. એ હા, એ
સારું તાર હો, સુખી થાજો.
હા તમે જો વાપર્યું ચંપુજી, કોઈ કહેતા નહીં બા.
હા, ઈ તો કઈ નાખો.
હા કોઈ કહેતા નહીં, કેમ કે ગામમાં પૂરા પૂરું મારે આબરૂ એટલી છે.
ના રે, ના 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 કહું પેલું.
હવે તો બારે મને હોય તો બૂટ મત થઈને બહાર પડ્યો રહીશ.
હા તો પડ્યા રહેજો તાર.
એ તો કોઈ હાલો બાલો લઈને ઉઠીને હુઈ રહીશ.
એવું એવું હોય તો આ ઓયડી હોય ઉપર.
ના ના, એ તો બારે હાલો બાલો લઈને ઉઠીને હુઈ રહીશ. ખાલી ચાજ ના હોય બસ. આપણે તો કાલ તો હું ગમે કોણ કોક કરીને મનાઈ દઈશ.
આવું એ પતરા ને હું રહેજો એટલે ઠાર બાર પડે.
હા પાત્રા છે એમ તો બાર ઓટલો કરેલો છે ને આપણે.
હોવે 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 હોવે, આયા તો છાપી આયા તો હમણાં.
તમે ક્યાં નહીં આયા મારે ઘેર? એ તો હાલો બાલો ઉઠીને હુઈ જશે તારી અને વહેલા વાત આપણે પછી.
હમ.
હો
હા, પત્ર બત્ર ને હું જોઈએ એટલે વેલા ઠાર ના પડે.
હારું જો તમે હો.
એ હા.
એ હારું હેડો તાર. હુઈ જા દે મન તો હવે કોઈ ના જાય, કોઈ હાલો ઉઠીને તો હુઈ જા મળશે ને. એટલે ઘેર તો જવા દે મને હેજ. ડોશી મોને તો વળી કમર બમર તો ખખડાવું, દાબેલ તો લાયો નહીં પડે. મોને તો કમર બમર ખખડાવું છે. ડોશી ઉઘેડે તો ડોશી તો ઉઘેડે એમ તો નહીં હો, બહાર જ પડી રહેવું પડશે હવે તાર. લે હાલો તો હવે ચોકન ભૂતવા જવું ડોશીનો પાવા આ કોબેલ પડી ને ઉઠીને સુઈ દે મન તો. ડોશીના ભણે ને વહેલા તો રફુ ચકા થઈ જવું પડશે ને પાછી વખો આવશે વહેલા. ઉઠીને સુઈ દે મન તો હોય નહીં નહીં શેટું જવું જોઈએ.
વરવાજી જોડે જાતા આવો હવે.
હા, એટલે જઈએ આપણે હો વરાજીને તો.
હેરાન તો બરોબર કર્યા.
હા, હવે.
વરવાજી, એ વરવાજી,
હો
લાવો હડો.
પૈસા
ઓવે.
ઓવે.
તમે હજુ વરવા લખાજીને હેરાન નહીં કર્યા બરોબર.
હેરાન તો બરોબર કરે, જતા રહ્યા છે ઘેર બનતો સુધી તો.
નહીં તો આપતા હતા.
ના, નહીં તાપતા હોય તો જતા રહે, તાપને બાપુ લઈને જતા રહે છે ઘેર.
તમને 1000 રૂપિયા તો આલું હું, પણ ઘેર ઊંઝા તો હજુ હેરાન કરો તમે.
ઓવે. એ ઘેર જવું પડશે.
ઓવે, બસ તમને હું 1000 રૂપિયા આલું, તમે ત્યાં
તો એમ તો કરશો.
હેરાન તો કરી દે, એમાં શું?
કરી દો તમે આલુ હેડો પૈસા
1000 રૂપિયા આપો.
સારું,
હો, પાછા આલુ હેડો.
હા.
કરી દઈએ હેરાન તો બરોબર ના.
હા, તો હેરાન કરો હેડો, હું હુઈ જઉં છું.
તો હેડો તાર.
હા.
એ હેરાન કર્યો, ચોકન જાય, ચોકન ઊંઝ્યા છે હવે. એને ઘેર જતા રહ્યા છે.
જે જ્યાં આપણે
એક દાડા પહેલા અહીંયા તાપતા હતા ને, એ ઓટો મારતા હોય, એ કણ હોય ને તો એ હેરાન કરે અને એ ના હોય પછી એને ઘેર જ.
હવે હા આપણે. હા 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 તો કરી જઈએ આપણે.
લાલભાઈ, કોઈ બેઠું નહીં,
આપણે વાત તો કોને પણ તો એને જવું જ છે આપણે, બરોબર?
જતા રહ્યા લાગે આપણે.
હે, આપણે પાણી તો નાહી ગયા લાગે હે.
ઊભા જ ના રહ્યા આપણે ભાલે.
તાણે આપણે ને જ જાઓ હો, હાલ જ.
તાપતા તો નહીં કોઈ.
ના હોય તો નહીં.
આપણે જો લાકડા નતા લઈ જવા દે તો લાકડા જ્યાં પડે હે તાને આપણે બીઆઈ હે લખોજીને.
હવે મેં કહીને જતા રહ્યા ને તરત. હમ બે જ ને તારે. હમ
હવે હશે ચોક નહીં રહ્યા, એના ઘેર હશે.
હવે ઘરે છે
આપણે તાપવું હે કે જાવું હે?
તો આપણે એમ કરો, ઘડીક બેહો એ.
બેહું નહીં, એને હેરાન કરો, એને ઊંઘવા દેવા નહીં.
હા, તો જ્યાં આપણે એક હેડો એમના ઘરે જઈએ.
હા તો હેડો તા.
ના
ક્યાં ઘર છે? હેડો, આ બાજ છે ઘર એનું. કેમ આમ થાય? આ જોઈએ છે કેમ જાય? હેડો તા, લખાજી તો આવી ગયા. હા, લખોજી ઘરમાં જ હશે.
હા, ઘરમાં તો હશે જ, એને જવું જ છે. હા હા
ઊંઝા હોય ને તો બરાબર ના. ઊંઝા તો છે જ હો, ઊંઝા તો છે જ.
હે
લખાજી, લખાજી, એ માઈક આંગળી,
આચી આવડી આયા અડધી રાતના.
માઈક આંગળી બૈરેથી બીઆઈ હે.
તમને હેરાન કરવા ના નહીં પાડી કે મને હેરાન નહીં કરવાનું?
એ એક બૈરું દાબેલી ના લાયા ને એમાં તમે માઈક આંગળી ઓય ભય ઊંઘવું પડ્યું તમારે.
તમને કાને કીધું દાબેલીનું?
માઈક આંગળી, માઈક આંગળી છે, માઈક આંગળી કંતા તમે
હાર સોરો મારા ઘેર જો હડો, ખુલ્યા તો કોકને
તમને ઊંઘવા તો દેવાના જ નહીં આજ.
ચમ તે
નહીં ઊંઘવા દેવાના
સોરો મારા જો ને હોય દારૂડિયા બી આયા વાળા હોય આમ બેઠતા તો
આજ, તમને ઊંઘવા તો દેવાના જ નહીં અમે.
એવા પણ મારા ઘેર શું છે?
તમે એમાં તાપવા કેમ નતા દીધા?
ત્યાં તો જો અમે તાપવા આયા. હા, હવે અમે આવતા જ અમારા ઘેર.
ત્યાં તમે તો નહીં આયા કેમ?
હવે જો તમે તાપો.
હાલ તો તાપતા હતા તમે.
આ છેલ્લે આયા મેં નતા તાપવા દીધા.
એ તાપવાની કેમ તમે ના પાડી હતી અમને?
તે તાપો જો એ પડે લાકડા બાકડા આમાં ચો લઈ જવું હે?
અમારે નહીં તાપવું હવે.
હાલ જો હડો, હુઈ રહ્યા તો કોકને.
તમારે યાર બહેરે આટલો બધો બીયો હો.
કોઈ બૈરાથી બિયાતું નહીં, બૈરાથી વળી બીવાતું છે?
એક બહેરે બદલે દાબેલી નતા લાવી એટલામાં તો તમે ભય ઊંઘવું પડ્યું તમારે.
ના ના, હું તો ખાલી આ જગ્યા પડી હતી, કોઈ આવે નહીં તે હોય
ના, ના ના, બૈરું પ્યાહવા નહીં દેતું તમારે.
ના ના, કરતો આર્યું જુઓ.
બૈરું તમે પ્યાહવા દીધા વગર તમે ઘરમાં જો.
ના ના, હોય ખાલી અમને મૂંઝ્યો તો હું તમતા જો તમે.
પાછી દીધું છે તો તમે બહાર પડી રહ્યા હો.
ના ના, ઘરમાં જ ડોશી ઊંઝી હે, શોખ ઊંઝી તાન.
તે ડોશી તમે પ્યાહવા દેતી નહીં ઘરમાં.
ના ના, હું તો હોય બહાર ખાલી અમને પડી રહ્યો હતો.
ના ના, ડોશી પ્યાહવા દેતી નહીં, તમારા ઘર વાસેલું જુઓ.
ના, એ વાસેલું ખુલ્લું હે, જો તમે હેડો હવે.
ઘરમાં જાજો.
ના ના, ઘરમાં નહીં જાવ, જો તમે હેડો હવે.
ના, ઘરમાં જાજો, અમે જુઓ ઘરમાં.
ના ના, ઘરમાં તો હું જઉં પછી જો તમે.
ડોશી હાલ તારું કાન આખી તમે ખાલી ઘરમાં તો જો.
ના ના, હવે જો ને.
ડોશી.
હજુ વળી વળી પાછા શું લેવા આવો પણ?
ડોશી, હું કહું હેડો, તમે ઘરમાં જઈને હુંજો.
ના ના, મન કોઈ થાય એમ જ નહીં. જો તમે ઘેર જો હો. ખાપીને તમે હુઈ દો. વયન કને કીધું દાબેલીનું બાબેલીનું બધું. મને લાગે આ વરવોજીએ કહેતા હતા, વરવોજી આયા હતા હવે પેલા તાપ અમે તાપતા હતા ને, ઈ આયા હતા ને તે નતા તાપવા દીધા ને તેમાં મને લાગે વરવેજીએ કીધું ને તે હવે વરવાજીની ઘેર જઈને હંતેનું વાપરવું પડશે. મને તો જવા દે હેડતા વરવાજીને ઘેર.
વરવાજી.
હો.
અમે હેરાન કરીને આયા, હવે અમને પૈસાનો.
તમે હેરાન કરીને આયા?
હવે.
હજુ વધારે હેરાન કરો. મેં તમે કીધું જ છે, પાછા તમારે 1000 રૂપિયા તો હાલવાના મેં નહીં નક્કી કર્યા.
જબ્બર હેરાન કર્યા યાર.
હેરાન તો બહુ કર્યા હા એમને.
કોઈ દાડો નોમ નહીં લેવા હેરાન કર્યા.
એવા કર્યા અમે તો.
તમે તો હજુ હેરાન કરો.
અમે તાપવા નતા ને એની અમે કીધું કે તમે હવે તમારે તાપવો હોય તો તાપો અને બધું હવે તો હોમાય પેલા થઈ ગયા બી.
એ હારું હેડો, હમણાં હવાર પૈસા હું આલીશ.
પણ અમારે પૈસા અત્યારે જોવે, અમે તમારું કોમ અત્યારે નહીં કર્યું.
સડાવા તો વરવેજીએ જ કર્યા હો. મને ખબર પડી ગઈ કે હા, હવે વરવાજીનો વિશ્વાસ ના કરે, વરવાજીની કોઈ સાચી વાત ના કરાય હો.
પડ્યા છે.
એ જો ઘરમાં જઈને લેતા આવો પૈસા, અમારે પૈસા જોવા હાલ.
ડોશીએ તાવ મારી હુઈ ગઈ છે.
પૈસા તમે અમને આલ્યા હોત, તમારે વહેલા શું કરવાનું?
હવાર આલીશ તમને, હેડો ને ભુરાજી.
ખોટો સંબંધ બગાડ્યા વગર પૈસા આન દો હવે.
ના ના, હવાર આલીશ. હવે અત્યારે તમે પૈસા લઈને શું કરશું અમે તાર?
અમારે
ભુરાજી.
હા.
લો ખાટલો ઠાવું, બેહો ઘડીક તાર.
હા, બેસે છે, અમે પાછું સુઈ રહેવા નહીં જાવ હવે.
બેહો બેહો.
પૈસા આલ્યા હોત તો.
પૈસા હું તમને આલું હવાર, ચો ના પાડું ભૂડું.
હવે પૈસા લીધા છે અત્યારે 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 ને અત્યારે અમારે પૈસા જોવે.
પણ રાતના પૈસા તમે લઈ દો ને.
હું નતો કહેતો સડાવા જ વાતે જ હોય નહીં, વરવજીએ કર્યા હવે. મને તો ચંપુજીને હાથવા જ આદે ઘેર. ચંપુજી ઘેર જ હશે, ચંપુજી હાથવા ઘેર જવા દે. ચંપુજી ઘેર જ ઊંઘ્યા મને ખબર. ચંપુજી, ચંપુજી જો ઊંઘ્યા જો કોઈ તો મસાલા સામે મજા હે ને ચંપુજી તો. એ ચંપુજી, ચંપુજી, લો હડો. ઊભા તો તમે એક વાત કહું. હેડો હેડો, તમે ઊભા થો. લો હેડો હેડો, મોડ થાય પણ બુડો હેડો. લો હેડો, તમે ઊભા તો થો, એક વાત કહું હું તમને. મેં તમને આપણે કાલ વાત થઈ હતી ખબર હમણે? એ સડાવા પેલાની જ કર્યા હે. પેલા પૂરોજીને દારૂડિયા આવ્યા હતા ખબર હે? એને હજાર હજાર રૂપિયા આલવાના કર્યા હે.
ના, કને કીધું તમે?
હું અત્યારે વાપરીને આવી ગયો ને ઘરે જોડે ગયો હતો ને તે વાપરતા હતા, વાપર્યું મેં બધું. હોય સડાવા એને કર્યા કે હજાર હજાર રૂપિયા આલીશ કે જંપુજીને ને કે લખાજીને કે તમે હેરાન કરજો. પેલા બે દારૂડિયા નતા કાલે હેરાન કરતા આપણે.
હા, રેડો તને.
ઊંઘ બગાડી નું બગાડી હેડો.
ના ના, હેડો, એમ જ બગડે. એ જવું પડશે આપણે, નહીં ચાલે. ગમે કરીને આજે પટાવાના છે, ફેસલો કરવાનો છે, જુઓ તમે.
હા.
બસ બસ, હેડો, હાલ પાછો આવવાનું આપણે.
વાતાજી નહીં લેવો?
ના ના, વાહતાજી નહીં લેવા, અહીંયા ખોટા રાતના હેરાન કરવા બચારા.
એ વાત સાચી, ઊંઘતા હશે તમે.
તાર હેડો, આપણી બે જ બહુ થઈ ગયા. અહીંયા શું કે જો જરૂર છે આપણે તો. હેડો તો મેલવા નહીં ગમે થાય હો, પણ આ તો મેલવા નહીં, તમે જુઓ ખાલી.
ના ના, એમ નહીં કરું, રાવ દો.
બેઠા છે તે ત્રણે ત્રણ બેઠા છે.
હા.
હું તમને બધો ઓળ કરાવી દઉં.
એવું.
હા, બોલશું નહીં હવે.
તો વરવાજી બેઠા તમે?
આવું કરે પુરોજીને આયા હતા, બેઠા.
એવું એમ?
ઓવે.
અને તમે આ બે દારૂ ને મારે ઘેર ચેમ મેલો હો? મારે ઘેરના ચંપુજી ઘેર.
ચો મેલ્યા હે? ના ના, અમે નહીં મેલ્યા કોઈ.
અત્યારે હું વાપરી ગયો ને આ ચંપુજીને લઈને આવ્યો, જુઓ.
વાત હોભળે છે કે તમે વાત હોભળે છે કે તમે હજાર હજાર રૂપિયા આલીને દારૂડિયાને
હેલા શંભુજી, એવું હતું?
અને એક એક ઠેલી પાઈને તમે મેલો અમારી એ.
અમને હેરાન કરવા મેલો છો?
ના ના, એ પી ગયા છે એટલે પીવાનું પણ બોલી ગયા.
ના ના યાર, તમે યાર
ના ના, તમે જ એવું કરો હો.
ના, અમે નહીં બોલ્યો.
ચમ આમ કરો છો? કોકને કોકને યાર હેરાન ના
જો હું કશું નહીં બોલ્યો.
તો હજાર હજાર રૂપિયા જો આલવાન કરીએ તમે.
કરાય ને.
જો કર્યા જ નહીં ને હાલવાનો ચો કર્યા હોય.
ભુરાજી સાચું બોલો, હજાર હજાર રૂપિયા આલવાન કરે કે નહીં કહેવાની?
ના રે, કશું એવું ના.
ખો ગણા છોકર
કીધું હતું.
કીધું તું ને?
શું કીધું તું?
શું કીધું વાપરો?
હવે મેં વળી કીધું તમે મને તાપવા નતો દીધું એટલે તમે 50 50 રૂપિયા ભાડું કીધું ખબર હે?
તે તાપાત ના એ તો
એ પણ હું પૂરા જોઈને મેલ્યા.
તાપ એમ નહીં, તાપવાના દીધા હોય તો હજાર હજાર રૂપિયા લઈને કોકને હેરાન કરવાના અત્યારે અડધી
તે 50 રૂપિયા ભાડું જ કે નહીં એ લાકડાનું નહીં હોતા તારી.
તો ઘડીક એમને અડધો કલાક મને તાપવા દીધો તો શંભુજી આ
અડધી રાતે.
આ તમે
હું ચો કશું કરવાનું હતું?
તે જો તાપો હવે.
તમે કોકને તાપવા દો.
તો શું હતું તાર?
એમ નહીં ભુરાજી, તમે આ તમે નતા તાપા દીધા બેન?
પહેલે દિન તમને તાપવા દીધા અમને.
તે તમે ઉંબાડ્યું લઈને હેડ્યા હતા અમારું, અમાર ડોશી લાકડા નહીં વળી કે.
તમારે અમારે ચા મેળવો હોય તો જોતો હતો.
તે જામેલવા જતું હતું ન તો અમારે ઘણા મળતા લાકડા.
પણ પેટી ના તો હાલ તું લઈ જાઉં.
ને હળક તું લઈ જવું.
તો હવે નહીં કહે, હેડો તા અમે.
હા, હેડો તા.
હવે આજ પછી કહેતા નહીં આવું.
હારું હેડો, હવે નહીં કહે, અમારી ભૂલ થઈ ગઈ, બીજું શું?
હારું, હવે મેલતા નહીં હો કોઈ દી.
હવે ના મેલું જો તમે હો.
અને આજે બે એમને એમ આવશે તો હેલ્પે ના આપતા તમારે ઘરે આવીશ હું.
હારું, પણ હું નહીં ના પાડી દે. હવે ભુરાજી જાતા નહીં હો.
અરે બે આવશે તો તમારે ઉપાડવામાં આવશે.
હવે જંબુજી નહીં આવે જો.
અને હેલ્પે ના ચોયના ચોયના છે પાછું ઉપાડીને.
ના ના, હવે ના આવે પુરોજી લાલભાઈ કે નહીં આવે.
આટલી ફેર તો જાતા કરું હું તમારે.
હા, હેડો તા ફરવાજી.
હા.
આજ પછી હવે તમારે ખમણ મજા, અને હવે હોય ને દારૂડિયાને હવે હેરાન કરવા ના મિલતા અમન.
હા, હેડો, નહીં મેલું હો.
હાર, હેડો તા.
એ હા.